सत गुरु भगवान की जय सनातन धर्मनी जय सतगुरु पतना शिष्य ने आध्यात्मिकनी ऊnde ऊnde समझण बुद्धि आदि दे बुद्धि योग गुरु शरण भक्ति वसन विवेक योग અને જ્ઞાન પંથની સારરૂપી સાધનાઓ સાધવાનું જ્ઞાન આત્મા વિશેનું જ્ઞાન માયા વિશેનું જ્ઞાન પરમાત્મા વિશેનું જ્ઞાન જીવ ભાવ આવી બધી ઊંડી ઊંડી સમજણ ગુરુ આપણને આપી દેશે અને આ બધું જ જ્ઞાન આપણને શિષ્યમ રૂપે મળી જાય પણ આધ્યાત્મિક પંથ ઉપર જ્યાં સુધી આપણે સાજલી નહીં ત્યાં સુધી કોઈ અનુભવ થવાનો નથી ને કશું પ્રાપ્ત પણ થવાનું નથી એટલે ગંગામાં પાનબાઈને પણ કહેશે કે કેવું હતું તે કહી દીધું પાનબાઈ હવે રહેણી પાળવા એ હાલો આવી જ રીતે ગંગામાં ગોરુ તરીકે પાનબાઈને કહી દીધું કે બધું જ જ્ઞાન તમને આપ્યું છે પણ હવે આ જ્ઞાનને રહેણી થકી પાળવા તમે એ હાલો એટલે કે આધ્યાત્મિકની અંદર ઉતરો કેવલ જાણકારી જ્ઞાન લેવાથી કશું વળવાનું નથી એટલે જ ગંગા સતી પાનબાઈને માત્ર આધ્યાત્મિક પથની સિદ્ધાંતિક સમજણ આપીને અટકી જતા નથી એ કોઈ એવા અધૂરિયા ગુરુ પણ નથી ગુરુ તો શિષ્યને નિર્માણ પદ સુધી પહોંચાડીને જ અટકે છે કે રેણી થકીને જોને રામ રીઝે પાનબાઈ રેણી થકી રસ રોમ રોમમાં ભીંજાય પરમાત્મા કેવલ આધ્યાત્મિકની સરસા કરવાથી રીઝતા નથી કેવલ પરમાત્મા વિશેની જાણકારી લેવાથી પણ હરી રીઝતા નથી અને પરમાત્મા પ્રસન્ન થાય છે કેવલ સાધન ભજનથી આ પરમાત્મા રૂપી રામ એ રેણી થકી જ રીઝ છે અને સાધકનું સમગ્ર જીવન આધ્યાત્મિકના રસથી ત્યારે જ ભીંજાય છે જ્યારે તે સાધનાનો અભ્યાસ કરે છે કેમ કે આ રહેણી સર્વથી મોટી છે અને આ આધ્યાત્મિક સાધના દ્વારા જ જન્મવા મરવાનું તમારું મટાડીને ધરાવવું અવિનાશીનું ધ્યાન આવી બેસો એકાંતમાં અને તમને પદ આપવું નિર્વાણ અને આ નિર્વાણ પદ સાધના દ્વારા જ આપને પ્રાપ્ત થાય છે કેવલ જાણકારી અને જ્ઞાન લેવાથી પ્રાપ્ત થતું નથી ગંગા સેતી હવે પાનબાઈને પૂરણનો અભ્યાસ કરાવવા તૈયાર થાય છે પૂરણનો અભ્યાસ એટલે કોટીની સાધના ગંગા સતી કહે છે નૂરત સુરતથી નિજ નામ પકડોળે જેથી થાય હરિની જાણ નિજ નામ એટલે પોતાની અંદર સહજ રીતે ચાલી રહેલો મંત્ર જે અજંપા છે આ અનાદિ મંત્ર છે અને આ મંત્ર પોતાના સ્વરૂપમાંથી સહજ રીતે સતત પ્રગટ થતો મંત્ર છે તે નિજ નામ છે એટલે જ ગંગા સેતી આ નિજ નામથી નૂરત સુરતને પકડવું એમ કહે છે અને આ નૂરત સુરતના પાંચ અર્થો પણ છે એ પાંચે અર્થો સાસા છે પહેલો અર્થ છે શ્વાસ અને ઉચ્છ્વાસ નિજ નામના અભ્યાસની પ્રથમ ભૂમિકા તેનો પણ અભ્યાસ શ્વાસોશ્વાસ સાલે આ પ્રથમ ભૂમિકા છે બીજો અર્થ નૂરત અને સુરત ને સુરતા વસનમાં નિજ નામમાં લગાડીવી એને કરી આખરે આત્મામાં લાગી જાય છે ને ત્રીજો અર્થ છે નૂરત એટલે તેજ સુરત એટલે અથાર્થ ધ્યાન કહેવાય અને નૂરત સુરત એટલે તેજોમય સ્વરૂપનું ધ્યાન અને સ્વાથી ભૂમિકાનો અર્થ છે સુરત એટલે કોઈ એક સૌરપ તત્વનું ધ્યાન ધ્યાન ધાતા અને ધ્યેય આ ત્રિપુટીની એક અવસ્થા થાય ત્યારે ભેદ વિલીન થઈ જાય છે આ અવસ્થામાં ધ્યાનનું કોઈ રહેતું નથી અને આ અવસ્થામાં સુરતાનો કોઈ વિષય નથી સુરતા વિલીન થાય છે અને નુરુત અવસ્થામાં પ્રગટ થાય છે અને પાંચમી ભૂમિકા સુરતા એટલે સવિકલ્પ સમાધિ નૂરત એટલે નિર્વિકલ્પ સમાધિ આ દરેક અવસ્થામાં વસનનો અભ્યાસ અંતિમ ભૂમિકા સુધી ચાલુ જ રહેશે પરંતુ સાધનાનો પ્રારંભ વસનથી જ થાય છે અને વસન જ શેતનાનો ઉદ્ધવ ભૂમિકાએ પહોંચાડવાનું છે અને ચેતના ઉચ્ચ ભૂમિકાએ પહોંચ્યા પછી વસનની સુરતા સૂટી જાય તેમ પણ બને વસન સાધના છે સાધ્ય નથી સાધ્ય તો પરમપદ છે અને સાધક આ અવસ્થાએ પોષ્યા પછી જ મૂળ પ્રકૃતિનો નાશ થાય છે ગંગામાં ભજનનો એક એક શબ્દ પણ આપણને ઘણું બધું સમજાવે છે સુરતા સડી ગઈ સૂનમાં રે ચિત્તમાં માહી પુરુષ ભાળ્યા હવે સુરતા શૂન્યમાં સડી ગઈ અને સુરતાનું નિરિતિમ રૂપાંતર થાય છે અને સુરતા બધા આલંબોને છોડીને નિરાંબલ બને છે ત્યારે તેને સૂંજમાં સડી ગણાય પછી સુરતા એ સુરતા ન રહે એ નિરીતિ બની જાય છે હવે સુરતા નીરતી બનવો કઈ રીતે કે સુરત સુરતથી નિજ નામ પકડ્યું જે પોતાનું નામ છે અજંપા જાપ ચાલ્યો છે ગુરુનું મંત્ર છે આ સુરત સુરતથી જ્યારે આપણે એનું ભજન કરતા હોઈએ જે શબ્દને સુરત થી આપણે પકડેલો હોય એ શબ્દ બ્રહ્મ છે એ આત્મા છે એ પરમાત્મા છે પણ જ્યાં સુધી આપણે અને નિરજથી પકડેલો છે ત્યાં સુધી આપણે બે આ અને જ્યારે એ સુરતા જ્યારે શબ્દની અંદર ભળી જાય ત્યારે સુરતા સુરતા રહેતી નથી સુરતા નિરતી બની જાય છે અને નિરતી બન્યા પછી બેપણું મટી જાય છે અને હું જ બ્રહ્મ છું આવું પણ આપણને પ્રગટ થાય છે અને જ્યારે સુરતા નીરતી બની જાય ત્યારે જ આપણો સાક્ષાત્કાર થાય છે અને આ સાક્ષાર્કારને ગંગા સેતી પુરુષ ભાયા એમ કહે છે તો આ પુરુષનું સ્વરૂપ કેવું છે તો અવિગત છે કદી જાય નહીં તેવું અલખ અલખ એટલે જ્યાંના સ્વરૂપને મનથી ન સમજી શકાય તેવું અખંડ અવિનાશી એટલે કે આશાતીત યવ્યક્ત આ તેવો પુરુષ છે એટલે પાનબાઈની સુરતાને તે પરમ પુરુષમાં લીન થઈ ગઈ અને પરમ પદની પ્રાપ્તિ થાય છે આને જ સુરતા શૂન્યમાં લીન થઈ ગયા પછી પણ અને પછી જ સુરતા તે જ પરમ પુરુષ છે અને તે જ એ પુરુષમાં લીન થઈ જાય છે અને ગંગા સેતી આ સુરતા શૂન્યમાં લીન થવાની ઘટનાને અંતિમ અવસ્થા ગણતા નથી કેમ કે પરમ પુરુષ તો શૂન્યથી પણ પારશે અને પાનબાઈને આ પરમ પુરુષનો જ્યારે સાક્ષાત્કાર થયો પછી પાનબાઈ પોતાના ચેતનામાંથી પાસા ઉતરે છે અને કહે છે હેઠા ઉતરીને પાયે લાગ્યા અને બલિહારી ગુરુ દેવકી ગોવિંદો બતાય દયા કરીને મુજને દર્શાવ્યા અનામ એક નિરાધાર એટલે કે પાનબાઈ જે સ્થિતિની અંદર જે શૂન્યની અંદર સ્થિર લીનતામાં આવી ગયા થાય જ્યાંથી મૂળ ચેતનાની અંદર પાસા યથા ઉતરા એમ ગણાય છે આને યથા ઉતરા કહેવાય અને પછી સદગુરુ રૂપી ગંગામાના શરણમાં દંડવત પ્રણામ કરે છે અને બોલે છે દયા કરીને મુજને દર્શાવ્યા રે અનામ એક નિર્ધાર રે બલિહારી ગુરુ દેવકી દિયો બતાય જ્યારે સમર્થ સદગુરુ અધિકારી શિષ્યને આવી સિદ્ધિની પ્રાપ્તિ કરાવે છે અને પરમપદ સુધી પહોંચાડે અને નિર્વાણ પદને કમાડે છે આપણા ગંગા સતીમાં પોતાની શિષ્ય પાનબાઈને પણ પ્રમાણપત્ર આપે છે કે તમે હવે હરિભાળિયા ભરપૂર મૂળ પ્રકૃતિથી પાર થઈ ગયા અને તૂટી ગઈ સઘળી ભ્રાંત તમે તમારું સ્વરૂપ તમે જોઈ લીધું તમે પદ પામ્યા નિર્વાણ આજ ગુરુ કૃપા હસી છે આજ ગુરુ શિષ્યનો સંબંધ છે ગુરુ ભગવાન કી જય સનાતન ધર્મની જય